પીતો જ નથી, દારૂ બંધ ક્યાં કરું?
દારૂ પીવાનું કોઈ તાકાત નહીં બંધ કરવાની.
અમે તો નથી પીતા, અમને થોડી આઈડિયા.
यहाँ के मुख्यमंत्री को ठोस कदम उठाने पड़े। इतना स्ट्रिक्ट नहीं है जितना उत्तर प्रदेश का मुख्यमंत्री है। योगी जैसा होना चाहिए।
પોલીસ વાળા હપ્તા લે છે, એ લોકો હપ્તા લઈ લે છે અને એ જ દારૂ કરાવે છે.
જરૂર હોય જ્યાંથી બહારથી પબ્લિક આવતી હોય ત્યાં જરૂરી છે, બાકી દારૂબંધી હોવી જોઈએ.
દારૂ પીવાની શું જરૂર? પાણી છે, પાણી પીવું.
દારૂ પીવાની શું જરૂર? પાણી છે, પાણી પીવું.
ગુજરાતમાં દારૂબંધી એ હંમેશાથી એક ચર્ચાનો વિષય રહ્યો છે. ઘણા લોકો અવારનવાર આ વિશે ચર્ચા કરતા રહે છે કે શું ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ કે નહીં. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં છાસવારે નબીરાઓ દ્વારા દારૂ પીને ગાડી ચલાવીને લોકોનો એક્સિડન્ટ કરતા હોય છે. ઘણી વખત અવારનવાર દારૂડિયાઓના વિડીયો સામે આવે છે જે રસ્તા ઉપર ઊભા રહીને ધમાલ મચાવતા હોય છે. એવામાં ગુજરાતમાં દારૂબંધી કેટલું અને કેવી રીતે અમલ કરી રહી છે અને લોકોનું આ વિશે શું માનવું છે એ લોકો પાસે જઈને જાણીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે હેમલ.
CHAKRAWAT NEWS.
દારૂબંધી વિશે તમારું શું માનવું?
એ એક સારી વસ્તુ છે કે બંધ થઈ ગઈ છે, કેમ કે એના લીધે બહુ એક્સિડન્ટ ને બધું બી બહુ થયેલું છે. તો એની માટે સારું બી છે કે બંધ થઈ ગયું. એ બી ગુજરાત સાઈડમાં આ બધું ન થવું જોઈએ, કેમ કે ગુજરાતની પબ્લિક એટલી છે, પછી એક્સિડન્ટ ને બધું થાય, એ બધી ખોટું છે. તો એ બંધ થયેલું સારી વસ્તુ છે.
પણ ગમે ત્યારે આપણે જોઈએ કે દારૂબંધીની વાત કરીએ ને ત્યારે લોકો બહુ જોશથી એવું કહી દે કે ગુજરાતમાં તો બધે મળે છે.
કેમ કે બધા લોકોને આમ કહે ને કે આદત જેવું થઈ ગયું છે ને એ લોકોને આપણે બંધ બી કરાવે તો બી કઈ ફાયદો નથી. એ લોકો કાંઈથી ને કાંઈથી બી ગોતીને પીએ જ લેવાના છે.
તમને શું લાગે છે, ગુજરાતમાં દારૂબંધી અમલ થઈ ગયું છે વ્યવસ્થિત?
I don't think so.
તો મતલબ મળે છે ગુજરાત?
હા, ઓબ્વિયસલી મળતું જ હશે. અમે તો નથી પીતા, અમને થોડી આઈડિયા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
યાર, પૈસા કમાવાની બાબત ખોટું કહેવાય યાર. હું લિટરલી કહું, મને કોઈ આઈડિયા નથી યાર. મસ્તી મારા મૂડમાં છું અત્યારે, સાચું કહું.
કંઈક તો ઓપિનિયન હશે ને કે દારૂબંધી રાજ્યમાં હોવી જોઈએ, ના હોવી જોઈએ?
એવા સ્ટેટમાં હોવી જોઈએ જ્યાં આગળ મીન્સ સિક્યોરિટીના પોઈન્ટે રાખવું જોઈએ કે જે સ્ટેટમાં જે બધા વાયલેન્સ થતો હોય જેના કારણે એના એવી જગ્યામાં રાખવું જોઈએ, બાકીના એરિયામાં અલાઉડ કરવું જોઈએ.
એટલે ગુજરાતમાં શું માનવું છે, ગુજરાતમાં હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
દરિયા કિનારે છોડીને ના હોવું જોઈએ.
શું નામ તમારું?
આયુષ પટેલ.
ગુજરાતમાં દારૂબંધીના કાયદા વિશે ખ્યાલ છે તમને?
હા, ખબર છે.
શું માનવું છે, ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ, ના હોવી જોઈએ?
હોવી જોઈએ.
કેમ?
કેમ કે યુથ આખું બગડી રહ્યું છે અને એ બાજુ જોડાઈ રહ્યું છે, એટલે મારું માનવું એવું છે કે દારૂબંધી હશે તો બી શું કે પીવાવાળી પબ્લિક તો પીવાની જ છે, એક થ્રુ છે. પણ મે બી પબ્લિક જાતે પોતાની રીતે પોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીને એ ખાલી શું કે ચેન્જ કરી દે કે પોતાનું કે શું કે મારે નશાબંધી નહીં કરવી, મારે નશાબંધી તરફ જવું છે અને મારે શું કે મારું જે ઇન ફ્યુચર છે એ મારે શું કે સિક્યોર કરવું છે, તો એના માટે એને કરવું જોઈએ.
અને ગુજરાતમાં જે કાયદો છે, શું લાગે છે કે અમલમાં મુકાઈ રહ્યો છે?
ખાલી કહેવાય છે, મુકાતો નથી. કેમ કે 31stમાં તમે જોશો તો મોસ્ટલી પબ્લિક બહુ પકડાયા છે, પણ આપણી ગુજરાત પોલીસ બહુ સારી છે કે શું કહેવાય કરે છે સપોર્ટ આપણને આ રીતે.
એટલે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો ચાલુ રહેવો જોઈએ?
હા, ઓબ્વિયસલી ચાલુ જ રહ્યો છે. આ જે ગિફ્ટ સિટીનું જે બધું છે ને એ બધું શું કહેવાય જે પરમિટ મળીને એવી રીતે, પણ અમુક ક્યાં પેલું કહેવાય ને જે સ્પેસિફિક લોકો માટે એ વસ્તુ ના હોવી જોઈએ, કેમ કે પ્રોપર બંધ છે તો બંધ જ રહેવું જોઈએ એમ.
ના ના, બંધ જ રહેવું જોઈએ, એ જ સારું પડે.
અને જે દારૂબંધીનો કાયદો છે, ગુજરાતમાં જે પ્રમાણે કાયદો છે એ પ્રમાણે અમલમાં આવી રહ્યું છે?
ના, એટલું નથી આવી રહ્યું. હજી ઘણા લોકો છે જે દારૂ પીવે છે.
તો શું એક યંગસ્ટર્સ તરીકે તમને શું લાગે છે કે જે કાયદો બરાબર છે, હોવો પણ જોઈએ, પણ અમલમાં નથી આવતું, તો એવા શું પગલાં લેવા જોઈએ જેના કારણે વધારે સ્ટ્રિક્ટલી અમલમાં આવે?
વધારે સ્ટ્રિક્ટલી બધું ચેક કરવું જોઈએ કે ક્યાં ક્યાં ચાલે છે.
ફ્રીલી જવા દે છે એના કરતાં થોડું વધારે હજુ સ્ટ્રિક્ટ ચેક કરે તો મે બી ઓછું થઈ શકે.
તમારું નામ શું છે?
ધ્રુવી.
ગુજરાતમાં જે દારૂબંધીનો કાયદો છે એના વિશે તમને ખ્યાલ છે?
એકચ્યુઅલી એટલો બધો ખ્યાલ નથી, બટ I નો કે લીકર નથી આપણા ગુજરાતમાં, એવો કાયદો છે, પણ સ્ટીલ જેમને પીવું છે એ તો પીવે જ છે, કંઈ એટલું બધું છે નહીં, સો.
એટલે શું ટૂંકમાં અમલવારી જે થઈ રહી છે વ્યવસ્થિત ગુજરાતમાં દારૂબંધીના કાયદા?
I guess not that much, નહીં.
એટલે મળી રહ્યું છે ગુજરાતમાં?
મળે છે, મળે છે.
એવો ખ્યાલ ખરો કે ગુજરાતમાં ક્યાં ક્યાં મળી?
ના, એ નથી ખબર, પણ મળી રહે છે ખરી.
ઓપિનિયન તો દારૂબંધી હોવી જોઈએ.
દારૂબંધી હોવી જોઈએ, એટલે ઓફ the record ના હોવી જોઈએ, ઓન the record હોવી જોઈએ.
હોવી
ના ના ના,
નહીં, હોવી જ જોઈએ. દારૂબંધી તો હોવી જરૂરી છે.
હા, કેમ કે અત્યારે બધા ડ્રાઇવિંગ કરીને બધા વ્હીકલ ચલાવતા હોય છે ને આ તેને એના લીધે એક્સિડન્ટ્સ ને બધું વધારે થતું હોય છે અને એટલા માટે બધું બેન્ડ જ હોવું જોઈએ.
જાન ગુમાવે.
પણ દારૂબંધી છે, તમને શું લાગે ગુજરાતમાં એનું અમલીકરણ થઈ રહ્યું છે?
નથી થઈ રહ્યું.
કાયદેસર.
કેમ લાગે તમને એવું નથી થતું એવું?
એ તો જેટલું પેલી રીતે મતલબ કઈને નથી પીતા એટલું બધા પીઠ પાછળ બધા ઇલીગલ વધારે.
ઇલીગલ રીતે પીવે છે.
હા, અને
સરકારને સ્ટેપ્સ લેવા જોઈએ.
કયા પ્રકારના?
એક તો ઇલીગલ રીતે તો ના જ મળવું જોઈએ અને આનું લાયસન્સ કઢાવે જ છે, આવે જ છે લાયસન્સ, કે જેને જરૂરિયાત છે તો એને પીવી જોઈએ. મતલબ પીવી તો ના જ જોઈએ, પણ અમુક રીતે હોસ્પિટલના રીતે મતલબ
મેડિકલ ઇશ્યુઝ વગેરે હોય
તો એમાં કહે છે ડોક્ટર અમુક જણાને કે કંઈક પીવી જોઈએ, પણ ઈ લોકો માટે અને એનું લાયસન્સ એ નીકળે છે તો.
હા, તો બધા
એટલે પરમિટ વાઇઝ બરાબર છે, વિધાઉટ પરમિટ લોકોને ના જ મળવું.
ના જ મળવું.
ઓકે, અને જે ગિફ્ટ સિટીમાં જે દારૂ માટેની જે અમુક આંશિક છૂટ આપવામાં આવી છે, તમને શું લાગે, ગુજરાતમાં બીજે હોવી જોઈએ?
નહીં, બીજે ન હોવી જોઈએ. તો જેના માટે ફોરેનર જે રેગ્યુલર પીતા હોય એમને તો નીડ હોય જ તે, અને એ અહીંયા આવે વેપાર માટે કે ગમે એના માટે એક્સેટ્રા કામ માટે, તો એ માટે જરૂરી એમને.
પણ એ ખાલી ગિફ્ટ સિટીમાં થોડી આવે, ગુજરાતમાં બીજે પણ આવે.
પણ ગુજરાતમાં આવી શકે, પણ ગિફ્ટ સિટીમાં વધારે ફોરેનર આવે એ ટાઈપમાં હોય એમના હીરા માટે.
એરિયા વાઇઝ એ રીતનું મતલબ
ટૂંકમાં એ છે કે જ્યાં જ્યાં જરૂર હોય, જ્યાંથી બહારથી પબ્લિક આવતી હોય ત્યાં જરૂરી છે, બાકી દારૂબંધી હોવી જોઈએ.
એટલે ગુજરાતીઓ માટે દારૂબંધી હોવી જોઈએ અને બહારના લોકોને આંશિક છૂટ આપવી જોઈએ.
આંશિક છૂટ એમને જરૂરી છે, કારણ કે એ રેગ્યુલર પીતા હોય એટલે ન મળે તો તકલીફ પડી શકે. એટલે ટૂંકમાં એ હોવું જોઈએ એમની માટે, આપણી માટે ગુજરાતીઓ માટે ચાલે.
જરૂર જ નથી દારૂ પીવાની, શું જરૂર? પાણી છે, પાણી પીવું.
તો શું માનવું છે કે દારૂબંધી હોવી જ જોઈએ કે ના હોવી?
ઓબ્વિયસલી. હા, હોવી જોઈએ.
તો જે કાયદો છે એ તમને શું લાગે છે, ગુજરાતમાં વ્યવસ્થિત રીતે અમલવારી થાય છે?
ના, નહીં થતી.
કેમ, તમને કેમ એવું લાગે નહીં?
કેમ કે હું ગાંધીનગરમાં રહું છું ને જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે બી અમારા ક્લાસના ઘણા છોકરાઓ જોડે, અંડર એજ છોકરાઓ જોડે બી આવી જતું હતું. ક્યાંકથી ક્યાંથી શોધી લાવતા તો એ મને નથી ખબર, બટ હતું, એમની જોડે બી હતું. તો જો એમની જોડે હોય તો મોટા એડલ્ટ જોડે તો હશે જ ને.
અને એક બીજી વસ્તુ અત્યારે એવી પણ ચર્ચા થઈ રહી છે કે જેમ રીતે ગિફ્ટ સિટીમાં આંશિક છૂટ આપવામાં આવી છે, બહારના લોકોને છૂટ આપવામાં આવી છે, એવી રાજ્યભરમાં કરી દેવી જોઈએ. એમાં તમારું શું માનવું છે?
મને તો ગિફ્ટ સિટીમાં રાખી છે, મને તો એ બી નથી ગમતું, કેમ કે એ પીને લોકો ગિફ્ટ સિટીમાં જ ગાડી ચલાવવાના છે એવું તો નથી, એ ગાંધીનગરમાં બહાર નીકળશે ને આપણે 18-19 યર્સના છોકરાઓને પછી બ્લેમ કરીએ, જો એ દારૂ પીને બી ઠોકી દે તો એવું કહે કે સામેવાળી કોઈક આંટી હતી કે કોઈક બેન હતી, એમના લીધે અમારો એક્સિડન્ટ થયો. પણ બહુ બધા દારૂ પીને બી ચલાવે છે, એટલે સ્ટ્રોંગ નથી હોતી, પણ ખબર પડી જાય કે હા, એમણે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ છે.
ગુજરાત में कितने सालों से रहते हैं?
लगभग 15 साल हो गए।
ओके, आपको गुजरात में दारूबंदी का जो कानून है उसके बारे में पता है?
हाँ, दारू जो है निषेध है यहाँ महात्मा गांधी की वजह से, और उसका सही तरीके से पालन नहीं हो रहा है, पालन होना चाहिए।
क्यों ऐसा लग रहा है कि इधर सही तरीके से पालन नहीं हो रहा?
आमतौर से मिल रही है दारू, जगह जगह पकड़े जा रहे, गोडाउन पकड़े जा रहे, दारू नशे तो कहाँ, उस पर कोई ठोस कदम नहीं उठाए जा रहे, तभी तो ये बिक रही है। ठोस कदम उठाए जाएं, नए कानून कुछ लाए जाएं तो नहीं बिकेगी।
पर कानून तो अभी एक है ही दारूबंदी का, और उसमें क्या करे सर?
उस पर अमल सही तरीके से नहीं हो रहा है। कानून तो है लेकिन कानून को अमल नहीं किया जा रहा है।
क्या एस्पेक्ट लग रहे हैं आपको कि क्यों कानून अमल नहीं हो रहा है? क्या ऐसे स्टेप्स अभी लेने चाहिए जिससे कानून और ज्यादा सख्ती से अमलवारी हो?
हाँ, इस पे कुछ और बदलाव होने चाहिए, सजा वगैरह का और जुर्माना वगैरह की अब वो बढ़ानी चाहिए, जुर्माना की कीमत बढ़ानी चाहिए और इसकी सजा बढ़ानी चाहिए। और अधिक से अधिक सजाएं होगी, लोगों को जेल भेजा जाएगा, तभी पाबंदी। बिना सख्ती के शासन नहीं चलता है। लचीलेपन से आप खत्म करना चाहें किसी तो नहीं चलता है। देखो, उत्तर प्रदेश में बुलडोजर बाबा सख्ती से पेश आ गए, पूरे उत्तर प्रदेश की अराजकता खत्म कर दी। यहाँ के मुख्यमंत्री को ठोस कदम उठाने पड़े।
मतलब यहाँ के मुख्यमंत्री उतने स्ट्रिक्ट नहीं है, ऐसा कहना?
हाँ, इतना स्ट्रिक्ट नहीं है जितना उत्तर प्रदेश का मुख्यमंत्री है। योगी जैसा होना चाहिए।
તો એટલે દારૂબંધી અમલવારી તો નથી થતી?
નથી, નથી.
તો શું પગલા લેવા જોઈએ કે અમલવારી થાય વ્યવસ્થિત?
એના માટે કડક પગલાં લેવા જોઈએ ને, કડક પગલાં લેવા જોઈએ, કારણ કે પોલીસ વાળા હપ્તા લે છે. ફૂલ ફૂલ કઈ.
એટલે પોલીસ વ્યવસ્થા એક ખરાબ છે, પોલીસ વ્યવસ્થામાં સુધારાની જરૂર.
હા, પણ હા, એ લોકો હપ્તા લઈ લે છે અને એ જ દારૂ કરાવે છે.
અકોર્ડિંગ ટુ મી એ વસ્તુ સેમ જ રહેવાની છે, બરાબર? દારૂબંધી છે એ એક માઇન્ડસેટ છે, બરાબર? તો દારૂબંધી હોવાથી કે ના હોવાથી તમારા ઉપર એટલો બધો ફરક નથી પડતો. તો જે ફોરેનમાં લોકો રહેતા હોય છે એ પણ બીઇંગ અ ગુજરાતી, એ લોકો non smoker, non drinker, non vegetarian food નહીં ખાઈને બી, વેજ ફૂડ ખાઈને બી સર્વાઈવ કરે છે. એટલે દારૂબંધી is more about the mindset. તમારું અપબ્રિંગિંગ એવી રીતનું હોય ને તમને એવું કીધું હોય કે ભાઈ, મારે આ વસ્તુ વર્જ્ય છે, તો તમે એને એવી રીતે એક્સેપ્ટ કરો. અને તમને માઇન્ડસેટમાં એવું હોય કે ના ના, આ દારૂબંધી હાર્મફુલ છે, તો એ દારૂબંધી એટલે ગવર્મેન્ટ કંઈક વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરે છે, એના સાથે તમે એગ્રી કરી બી શકો ને ના બી કરી શકો. It's a personal choice. એટલે દારૂબંધી રાખે કે ના રાખે, યુથ જે છે, અત્યારનું યુથ, એને એ રીતે જોવાનું છે કે આનાથી મને નુકસાન થઈ રહ્યું છે મારા બોડીને, મારી લાઈફસ્ટાઈલને, મારા ફેમિલીના રેપ્યુટેશનને એને, તો તમે એને દારૂબંધીને પોઝિટિવલી કન્સિડર કરજો. નહીં કરો તો તમે ઓલવેઝ એક લૂપ હોલ ફાઇન્ડ કરશો ને કંઈક ને કંઈક થઈ.
પણ યુથમાં તો કેવું છે કે દારૂબંધીનો કાયદો હોવા છતાં એ લોકો દારૂ પીવે છે ઇલીગલી.
એક્ઝેક્ટલી, એ પર્સનલ ચોઇસ છે. It's a personal choice.
તો એમાં ગવર્મેન્ટનું ઇન્ટરફિયરન્સ હોવું જોઈએ કે પર્સનલ ચોઇસ પર જ મૂકી દેવું જોઈએ?
દારૂબંધી હોવાથી અગર ચલો માની લો કે દારૂબંધી પણ આપણે હટાવી દે, જેમ બાકીના સ્ટેટ્સમાં બી છે, પણ અગેન તમારે ક્વોન્ટિટી તો તમારે જાતે જ ડિસાઈડ કરવી પડે છે. એટલે હું એવું માનું છું કે એકલો ગવર્મેન્ટનો બી પ્રોબ્લેમ નથી ને એકલો સ્ટુડન્ટ્સનો કે યુથનો કે માણસનો બી પ્રશ્ન નથી. બધી વસ્તુઓ જે રીતે મોડરેટ અમાઉન્ટમાં હોય તો એ આખી સોસાયટીને બી કામ આવે અને તમારા હેલ્થ રીઝન્સથી બી એવી રીતે કામ આવી શકે.